આ વયસમાં તુવેર વાવી છે અને મગફળી દૂડી વાવેલી છે. આવી રીતે દૂડી વાવી છે, દૂડી બે આયરું નજીક નજીક થાય, 9 ઇંચને ગાળે. અને વચમાં વાવી છે તુવેર. એટલે આ મગફળી કાઢવામાં હેલું રહી, હારવામાં બધી રીતે હેલું રહી. આ રીતે વાવેતર કર્યું એટલે માંડવી ઉપાડવા ટાણે વાંધો ન આવે, હારવામાં ને એ રીતે બધી રીતે હેલું રહી. એટલે આ વખતે આમ વાવેતર કર્યું છે. જે આવો ઝીણો બિયારો છે એ બધો કાંઈક દટાઈ જાય અને કાંઈક ઉપડી જાય. ટ્રેક્ટર આયલું આવે છે. આ જોટામાં બે હાથી, એક બલુંગિયા અને વાહે રાપડિયું, ડબલ વાર હાલી જાય એટલે આ ટ્રેક્ટરનો ટોર ઉખડી જાય, નકર ટ્રેક્ટરનો ટોર ઉખડે નહીં. આવી રીતે ટોર ઉખડવો હોય ને તો ડબલ હાથી મારવા પડે. એટલે ટોર ઉખડી જાય ટ્રેક્ટરનો. દલસુખ ને મોહનભાઈ બે, મોહનભાઈ હાકે છે અને દલસુખ.